જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાડિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકાથી, Dwarka today Facebook page live સાથે વૃંદા પાડિયા સાથે. આજે તારીખ વીસ ડિસેમ્બર છે અને આજની આ ધ્વજારોહણ છે એ સાવિત્રીબેન નાનુભાઈ મોઢા, દ્વારકાના જ માજી તલાટી કમ મંત્રી, એમના દ્વારા ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે નાનુભાઈ મોઢા દ્વારા. સૌથી પહેલી કોમેન્ટ નિશિત પંચમતિયા, જય દ્વારિકાધીશ. નરસિંહ જોશી, હરેશભાઈ પટેલ, જીતુ પટેલ, અશ્વિન શકારિયા, જય દ્વારકાધીશ. કૌશિક મકવાણા, જય દ્વારકાધીશ. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકાથી. જે લોકો પણ જોડાઈ રહ્યા છે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ જે છે. જર્નલ સિંહ, જય દ્વારકાધીશ. દર્શન પટેલ, જય શ્રી રાધે રાધે. અન્ય લોકો પણ છે દ્વારકાધીશના ભક્તો છે, દ્વારકાથી જોડાયેલા છે. હે લખી દેને તું મારા કમર કરમના કાગળ, સદા રેજે બધા કામમાં તું આગળ, ખબર મારી લેજે તું દ્વારિકાના ઠાકર. બહુ જ સુંદર એવી કોમેન્ટ પુનીત તેજપરાની, જય દ્વારિકાધીશ. કૌશિક મકવાણા, જય ઠાકર. મિત્તલ પુનીત તેજપરા, જય દ્વારકાધીશ. લખી દેને તું મારા કરમના કાગળ, સદા રહેજે બધા કામમાં તું આગળ, ખબર મારી લેજે તું દ્વારિકાના ઠાકર. બહુ જ સુંદર એવી કોમેન્ટ. રસિક પટેલ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. ચાવડા લખન, જીત જોશી, જય દ્વારકાધીશ. જેમાં આપણે બાવનમાં શ્લોક પર છીએ, જેની શરૂઆત થાય છે આદિદેવો મહાદેવો દેવેશો દેવભૂત ગુરુ. આદિદેવ એટલે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે આદિદેવ છે, જે આ પહેલા પણ મેં કહ્યું છે કે જ્યારે પ્રલય થઈ જાય છે ત્યારે પ્રલય બાદ પણ જો કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ છે. તો એ સર્વ દેવોના આદિદેવ છે, મૂળમાં ઈ છે. એની નાભી કમળમાંથી બ્રહ્માજી અને બ્રહ્માજીમાંથી સમસ્ત સૃષ્ટિ અને દેવો જે છે બનાવવામાં આવ્યા છે. એટલે આદિદેવ જો કોઈ હોય તો શ્રી હરિ વિષ્ણુ છે. નીલ દિલીપ નકુમ, જય દ્વારકાધીશ. કિંજલ પટેલ, વિમલ નકુમ, જય દ્વારકાધીશ. બધા જ લોકો જે છે રોજે મારી સાથે જોડાય છે. નીતિન વીરડી, જય દ્વારકાધીશ.
મુંડક ઉપનિષદના વિષયોમાં એમ કહેવામાં આવ્યું છે કે આત્મસાત જાયતે પ્રાણ મન સર્વેન્દ્રિયં ચ ખમ વાયુ જ્યોતિ આપ પૃથ્વી વિશ્વસ્ય ધરણી. એટલે ખરેખર તે બ્રહ્મ પુરુષ જે પુરુષોત્તમ છે, જે નિરાકાર મન અને ઇન્દ્રિયો વગેરેથી રહિત છે, એમને ઇન્દ્રિયો અને મનને કંઈ લાગુ નથી પડતું, છતાં પણ અસમર્થ હોવા છતાં પણ બધું જ કરવા માટે એ સમર્થ છે. એવા પરસોત્તમ એવા પરસોત્તમ ભગવાન જે છે એ સૃષ્ટિના પ્રારંભમાં છે, જે પ્રાણ, મન અને સંપૂર્ણ ઇન્દ્રિયો, આકાશ, વાયુ, તેજ, જલ અને સર્વ ધારણ કરવા વાળી પૃથ્વી જે છે એ મહાપંચભૂતોને જે ઉત્પન્ન કરનારા આદિદેવ છે. એટલે જે મૂળમાં રહેલા છે, આ પંચભૂતોને જે ઉત્પન્ન કરે છે એ આદિદેવ પરમાત્મા શ્રી હરિ વિષ્ણુ છે. એટલે એમને નામ આપવામાં આવ્યું આદિદેવ. પછી આવે છે આદિદેવ મહાદેવ. મહાદેવ નામ આવે એટલે આપણે જાણીએ છીએ કે મહાદેવ, આપણે એવું વિચારીએ છીએ કે દેવો અલગ અલગ છે, પરંતુ ભાગવત ત્યાં સુધી એમ કહે છે કે ત્રણેય દેવો જે છે એક જ છે. એટલે મહાદેવ કે જે માયા તત્વોથી પર રહે છે, દેવોના જે દેવ છે એ મહાદેવ. ભાગવતની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જે જ્ઞાન યજ્ઞ સાથે જોડાયેલું જે તત્વ છે એ નારાયણ છે, અને જે બીજું માયા તત્વોથી રહિત જે તત્વ છે એ શિવ છે. પણ છે તો બંને એક જ, આપણે હંમેશા અલગ અલગ માનીએ છીએ. અને એટલે જ દેવાધિદેવ મહાદેવને આપણે જોઈએ છીએ કે જે બધી જ માયાઓથી પર, એટલે કે એમનો વાસ ક્યાં છે કે સ્મશાનની અંદર. બસ ઓલું છે ને, ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, જે બધી જ માયાઓથી રહી છે ને કોઈ જ સુવર્ણ અલંકારો, ચાંદી, કોઈ એટલે કોઈ સિંહાસન કે સંપત્તિ કોઈની માયા નથી. એને ફક્ત એ સમાધિ અવસ્થામાં લીન છે અને એ નારાયણ સ્વયંનું નારાયણનું ધ્યાન કરે છે. એવી રીતે કેટલાક શ્લોકોની અંદર, શિવપુરાણોની અંદર પણ ઉલ્લેખ છે કે ભગવાન શિવ જે છે એ નારાયણનું ધ્યાન કરે છે. આપણે રામાયણની શરૂઆત પણ જે છે એ શિવજીથી જ થાય છે. શિવજી જે પાર્વતીને કહે છે કે હું તમને એક અમર તત્વ આપું, એમ કરીને રામાયણની જે સર્વ શરૂઆત જે છે એ થાય છે. એટલે ભગવાન શિવ છે એ પણ નારાયણનું જ ધ્યાન કરે છે અને નારાયણ છે એ ભગવાન ખુદ શિવનું, બંને હરિ અને હર બંને એક જ છે ને. એટલે જ ભાગવતનો એક સુંદર શ્લોક છે, ત્રયાણામ એક ભાવના યો ન પશ્યતિ વે સર્વભૂતાનામ બ્રહ્મ ન સંસતિ ગચ્છતિ, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય સ્વરૂપો જે છે એ એક જ છે, આમાં ક્યારેય કોઈ ભેદ ન સમજવો. અને આ ત્રણેય જે છે એની ઉપાસના એક સાથે પણ કરી શકાય છે. મેં કાલે પણ કહ્યું હતું ને કે સર્વદેવ નમસ્કારમ શ્રી કેશવમ પ્રતિ ગચ્છતિ, એટલે બધાને નમસ્કાર કરીએ, અલગ અલગ દેવોને નમસ્કાર કરીએ, પણ અંતે એ ક્યાં છે? અંતે મૂળમાં, એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના જ ચરણોમાં એ આપણા નમન જે છે એ પહોંચે છે. એટલે માયા તત્વથી એવા મહાદેવ. પછી આ બહુ જ સુંદર એવું નામ છે દેવેશ. જો દચ જ મીન રાશિ હોય છોકરાની તો બાળકનું નામ દેવેશ. ઘણા ટાઈમ પછી આ નામ આવ્યું છે કે આપણે નામ પાડી શકીએ દેવેશ નામ, બહુ સુંદર એવું નામ છે. સર્વ દેવોના માલિક. હવે ઉત્પન્ન જેને કર્યા હોય તો સ્વાભાવિક છે કે માલિક પણ એ જ છે. આપણે આપણા મા બાપ જ્યારે જન્મ આપતા હોય છે તો આપણા માલિક પણ મા બાપ બનતા હોય છે. એવી રીતે સર્વ દેવોને જેણે ઉત્પન્ન કર્યા છે, જેની નાભિકમળમાંથી બ્રહ્મા અને બ્રહ્મામાંથી સ્વયં આખી સૃષ્ટિ અને દેવતાઓની જ્યારે બનાવટ થઈ છે ત્યારે દેવોના માલિક એટલે દેવેશ છે. અને ત્યાર પછી જે છેલ્લું નામ છે આપણું.